જય જવાન, જય કિસાન ખેડૂત મિત્રો, ઉમિયા ટ્રેક્ટરમાં આપનું હાર્દિક સ્વાગત છે. જે ખેડૂત મિત્રો મહિન્દ્રાનું બસો પંચોતેર ટીયુ બાર લાખમાં ટ્રેક્ટર લેવા માગતા હોય તેના માટે મિત્રો આજે લઈને આવ્યા છે. મોડલની વાત કરીએ તો બે હજાર વીસનું મોડલ. મિત્રો, ઓનરની વાત કરીએ તો ફર્સ્ટ ઓનરમાં ટ્રેક્ટર રહેવાનું. મિત્રો, કલાકની વાત કરીએ તો ચાર હજાર કલાક ચાલેલું, કંપનીના ટાયર પચાસ ટકા લાગેલા. જે ખેડૂત મિત્રો મહિન્દ્રાનું બસો પંચોતેર ટ્રેક્ટર લેવા માગતા હોય, ઉમિયા ટ્રેક્ટર, નવા દેવપુરા, વિજાપુર હિંમતનગર હાઈવે રોડ, અમારા પ્લોટની રૂબરૂ મુલાકાત લો. વધુ માહિતી માટે ડિસ્પ્લે ઉપર આલેલા નંબર પર કોન્ટેક્ટ કરો. બીજા ઘણા બધા ટ્રેક્ટર અવેલેબલ છે. લોન સુવિધા પણ મિત્રો ઉપલબ્ધ છે. મારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો.